તમંચા જેવા હથિયાર તેમજ વારંવાર મારામારીના ગુન્હા આચરી લોકોમાં દહેશત ફેલાવતા આશુદાદાની શાન ઠેકાણે લાવતી પોલીસ. લોકોમાં ભયનો માહોલ ઊભો કરતા આરોપીને પકડી કાયદાનો પાઠ ભણાવતી મહેસાણા શહેર એ division police. Before after video બનાવી સોશિયલ મીડિયામાં કર્યો વાયરલ. ગુજરાત રાજ્યના માનનીય પોલીસ મહાનિર્દેશક વિકાસ સહાય સાહેબનાઓએ ગુજરાત રાજ્યમાં સામાજિક પ્રવૃત્તિઓ કરતા ઈસમોને પકડી તેઓ વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અન્વયે નાયબ પોલીસ મહાનિરીક્ષક વિરેન્દ્રસિંહ યાદવ સાહેબ, ગાંધીનગર તથા નાયબ પોલીસ મહાનિરીક્ષક ડોક્ટર તરુણ દુગ્ગલ સાહેબ, જિલ્લો મહેસાણા તથા નાયબ પોલીસ અધિક્ષક મિલાપ પટેલ સાહેબ, મહેસાણા વિભાગ મહેસાણા નાઓએ મહેસાણા શહેરમાં વારંવાર અસામાજિક પ્રવૃત્તિઓ કરી મહેસાણા શહેરની જાહેર સુલેહ શાંતિ ડહોળી ગુનાઓ કરવાની ટેવવાળા ઈસમોને પકડી તેઓના વિરુદ્ધમાં કડક કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને પોલીસ ઇન્સ્પેક્ટર પીએલ વાઘેલા નાઓના માર્ગદર્શન આધારે ગઈ તારીખ 8/6/2025ના રોજ મહેસાણા ડેલા વસાહત રોડ ખાતે ફરિયાદીને "તું મારી બાતમી પોલીસને કેમ આપે છે?" તેમ કહી એકદમ ઉશ્કેરાઈ જઈ ગાળો બોલી તેના હાથમાંની તલવાર ફરિયાદીને ડાબા પગે મારી જાનથી મારી નાખવાની ધમકીઓ આપવા બાબતેની મહેસાણા શહેર એ ડિવિઝન પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. આ બાબતને લઈને ભારતીય ન્યાય સંહિતા કલમ મુજબના ગુન્હાઓ દાખલ કરી, જે ગુનામાં ગુનો કરીને નાસતા ફરતા આરોપી અશરફ ઉર્ફે અસુદાદા નાસિરભાઈ મોહમ્મદ હુસેન મુલ્લા, ઉંમર વર્ષ 23, રહેવાસ હાલ દેલા વસાહત, મહેસાણા, તાલુકો જિલ્લો મહેસાણાવાળાને પકડી પાડી કાયદાનું ભાન કરાવી તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવામાં આવી. પાંચ જેટલા ગુનાઓમાં સંડોવાયેલ આરોપી અશુદાદાની શાન ઠેકાણે લાવતી પોલીસ. રિપોર્ટર ચેતન પટેલ, મહેસાણા.
શું બનાવ બન્યો?
કે વિડીયો બનાવવાનું કહેતો કે તારું.
શું બનાવ બન્યો?
મને કે વિડીયો બનાવું તારો, જો અમારા વિડીયો ને અને મારા ઘરની મારા ભૈયાની હાલત એને કે કાપી નાખો. જો જો કાચું ધોકો મારો સાહેબ.
મારો જો કાચું. આ જો, તમે જો વિડીયો ઉતારો ના ધોકો મારો, વિડીયો ઉતારો.
એ મારો જો.
ફરી પેલા વિડીયો ઉતારો.
આવડા આવડા છોકરા લઈને અમે જોતા નાસ્તો ફરતો.
એ દાદા કે હું દાદા હું દાદા.
50 60 જણા લઈને 60 જણા લઈને આવતા. 60 જણા. અરે અમે તો આ સાહેબ, અમે તો હાથ કેસ કરે, હાથ કેસ કરે. અમે સાહેબ ઉપર પૂછો, પોલીસ સ્ટેશનમાં જ અમે હાથ કેસ કરે નહીં કરે કોઈને. બધી પબ્લિક આવતી અમારા અંગાત. કોઈ સાહેબનો કેસ આવડો કે અમે સાહેબો છે ને કે મોહણમ અમને એવો જવાબ આલતા સાહેબો. અને ભાઈબંધી તો ત્યારે કોઈ મારતા મારતા ભાઈબંધી આ તો ભાઈબંધી રીતે આવું બોલો. અમે આવું કરે બોલો, તમે વિચાર કરો. અમારા પત્ર પત્ર બાળીઓ ને બાળીઓ બધું ફોડી નાખ્યું સાહેબ.
કોઈ જોવાની આવી સાહેબ, અમે પત્ર બારીઓ તોડેલી છે. જોઈ આવો, હજુ જોવું હોય તો પડી એમની.
આજે આ ઠાઠે મારું
તોડી નાખ્યો, કોઈ આવડો બતાવીએ.